શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11, શ્લોક 21. અમીહિ ત્વામસુરસંઘાઃ વિશંતિ કેચિત ભીતાઃ પ્રાંજલયઃ ગૃણંતિ સ્વસ્તિ ઇતિ ઉક્ત્વા મહર્ષિ સિદ્ધસંઘાઃ સ્તુવંતિ ત્વામ સ્તુતિભિઃ પુષ્કલાભિઃ. અનુવાદ: દેવોના સમૂહ આપને શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. ભાવાર્થ: સમસ્ત ગ્રહ મંડળોના દેવો વિશ્વરૂપની ભયાનકતા તથા તેના આંજી નાખતા તેજથી એવા ડરી ગયેલા કે રક્ષા અર્થે પ્રાર્થના કરવા લાગ્યા. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.